ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. તો મારે તમને આજે એક મસ્ત વાત કહેવી હતી. તો વાત એ છે કે જ્યારે મહાભારતનું યુદ્ધ લડાવવાનું હતું ને, એ દિવસે કૃષ્ણ છે ને એ રાત્રે જે યુદ્ધ થવાનું હોય છે ને એ મેદાનમાં જવા નીકળ્યા છે અને અર્જુનને પૂછે છે કે તમને ખબર છે કે કાલે યુદ્ધ થવાનું છે તમારું ભીષ્મ પિતામહ જોડે? તો અર્જુન કહે છે કે હા, મને ખબર છે. તો એ વાત કરતાં કરતાં છે ને કૃષ્ણ એ જે મહાભારતનું યુદ્ધ લડાવવાનું હોય છે ને એ જગ્યા જોવા જાય છે રણના. તો કૃષ્ણ છે ને ત્યાં આગળ એક માજી બેઠેલા હોય છે ને સફેદ સાડી પહેરીને, તો એમનો જોવે છે. તો એરા છે ને એમની જોડે જાય છે. તો ત્યાં આગળ જોડે જઈને પૂછે છે ને, તો એરા એવું કહે છે કે માતાજી તમે કોણ? એટલે એરા જે માતાજી હોય છે ને એવું કહે છે કે હું ભીષ્મ પિતામહની મા છું, મારું નામ ગંગા છે. એટલે પછી કૃષ્ણ ભગવાન એમને એવું કહે છે કે માજી, એમ કે તમે આટલી રાત્રે અહીંયા શું કરો છો? એટલે માજી મસ્ત જવાબ આપે છે કે કાલે સવારે છે ને ભીષ્મ પિતામહનું છે ને કાલે મહાભારતનું યુદ્ધ લડાવવા જઈ રહ્યું છે, તો હું અહીંયા રણમાં છે ને કાંકરાના કાંટા જે હોય ને એ વીણું છું. કાલ સવારે મારો છોકરો મરી જાય ને અહીંયા પડે ને તો એના કાંકરો કે કાંટો ના વાગે. પેલું કહેવાય ને, એ છે ને સતી હતા, એમને બધી ખબર જ હતી, એટલે ત્યાં આગળ વીણતા હતા. પણ કહેવાય ને કે મા એ મા, બીજા બધા વન વગડાના વા. અને એના ઉપરથી હું એક બીજી મસ્ત વાર્તા કહું કે એક ગામ હતું, ગામમાં બધા રહેતા હતા. એમાં એક મા દીકરો જ બંને બસ ખાલી એક ઘરમાં રહેતા હતા. તો માના છે ને રક્તપિત્તનો રોગ થાય છે. તો એ દીકરાને છે ને ગામવાળા આવીને એવું કહે છે કે તારી માને છે ને રક્તપિત્તનો રોગ છે ને, તો તું કાં તો એને દરિયામાં ધક્કો મારી દે, નહીં તો તું એને જમીનમાં દાટી દે, નહીં તો અમે લોકો તારા ઘરનું પાણી નહીં પીએ. તો એ છોકરો છે ને મૂંઝવણમાં મુકાયો કે માને ધક્કો કેવી રીતે મારવો, કે એને જમીનમાં બી કેવી રીતે દાટવી, અને આ વસ્તુ માને જઈને કેવી કઈ રીતે.
તો એની મા છે ને એને જો આપણે કહેવાય ને કે આપણને કંઈ દુઃખ હોય ને તો આપણી માને સૌથી પહેલાં ખબર પડી જાય. તો એની મા એને પૂછે છે કે તું આટલો બધો મૂંઝવણમાં છે તો તું વિચારે છે શું? એટલે છોકરો એને કહે છે કે મા, મને ગામવાળાએ એવું કીધું છે કે તારી માના રક્તપિત્તનો રોગ છે ને તો તું એને દરિયામાં નાખી આય, નહીં તો તેને જમીનમાં દાટી દે. તો એની મા તરત રાજી થઈ જાય છે, કહે છે કે બેટા તારા સમાજમાં રહેવાનું છે, તું કાલ સવારે વહેલા ગામ જાગે ને એ પહેલાં મને જઈને દરિયામાં ધક્કો મારી દેજે. તો છોકરાનું તો મન માનતું નહીં, તો બી સવાર પડે છે, રાત્રે બંને સૂઈ જાય છે આવી રીતના ડિસિઝન લઈને. પછી સવાર પડે છે ને છોકરો જાગતો નહીં, પણ એની મા એના બૂમો પાડી પાડીને જગાડે છે કે બેટા તું જાગ, નહીં તો ગામવાળા જાગી જશે તો પછી તું મને પાર લઈને કેવી રીતે જઈશ? તો છોકરો એનું મન કાઠું કરીને ઊભો થાય છે અને આગળ દીકરો જાય છે અને પાછળ મામા જાય છે. તો દરિયો આવે છે ને તો એના માએ એવું કહે છે કે બેટા તું મને ધક્કો મારે ને પહેલાં મારે તને એક વાત કહેવી હતી. તો મા એને એવું કહે છે કે બેટા જિંદગીમાં કદી તું અડદ ના ખાતો, અડદની દાળ તું ખાય છે ને તો તને એલર્જી થાય છે. જ્યારે તું આવવાનો હતો ને તો મેં મારા માટે અડદની દાળ છોડી દીધી હતી કે તને કંઈ પ્રોબ્લેમ ના થાય. તો આ છોકરો છે ને એ સાંભળે છે ને તો એના અંદરથી આમ પેલું એવું થઈ જાય છે કે હું આને કેવી રીતે મારું, હજી બી મારી માટે વિચારે છે. તો તો છોકરો એવું કહે છે કે હું દુનિયાનું નહીં વિચારતો, હું તમને ચારધામની યાત્રા કરાવીશ, માને ના મરાય. તો માએ માં બીજા બધા મન વગડાના વા, તમે ગમે એટલી સેવા કરો, ગમે એટલા તીરથ ફરો, પણ તમે મા બાપની સેવા કરો ને એ સૌથી પહેલું તમારું પુણ્ય છે. બીજું બધું પછી જો એ લોકોના આશીષ તમને મળશે ને તો તમે વિચાર્યું બી નહીં હોય ને એવા તમારા કામ થઈ જશે. તો બસ આજ મારે તમને એક વાત કહેવી હતી. બાકી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. I hope કે તમે બધા જ મજામાં હશો. અમે પણ મજામાં છીએ અને થઈ ગઈ છે મસ્ત મજાની સવાર. તો મમ્મી બેઠા છે દીવા કરવા માટે, તો પહેલાં આપણે એમને મળી લઈએ, પછી તમારી જોડે કન્ટિન્યુ કરીએ.
હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય બહુચરમાં. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. તો જો સરસ મજાની દીવાબત્તી આપણે થઈ ગઈ છે અને ગણપતિ દાદા બેઠા છે, એમની દીવાબત્તી થઈ ગઈ છે. કાનાજી કેવા બેઠા છે જુઓ, તૈયાર થઈ સરસ ઠંડીના.
હજુ ચા નાસ્તો કરવાનો બાકી છે, ખાલી દીવાબત્તી કરીશ, હજુ જો પૂજા પાઠ થશે. તો અત્યારે આપણે બનાવવાના હતા ભાતના મુઠિયા, જે આપણો ગઈકાલનો ભાત બચ્યો હતો, તો એમાં નેન્સીએ ભાતની અંદર નાખ્યું બે ચમચી ચણાનો લોટ, બે ચમચી ભેળણ, પછી મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, ખાંડ, દહીં, કોથમીર, આદુ, મરચાં, લસણની પેસ્ટ, એટલું નાખીને એણે જુઓ સરસ મુઠિયા વાળી દીધા છે. પછી એને આપણે તેલમાં વઘારી દેવાના છે સીધા.
કારણ કે ભાત ચડેલો જ હોય ને, એટલે કોઈ ડાયરેક્ટ
હા, ભાત ચડેલો હોય ને એટલે એને કોઈ બહુ ચડાવવાની જરૂર ના હોય, પણ અંદર કેવું હોય પેલું ચણ હમ થોડો ચણાનો લોટ ને ભેડણ નાખ્યું હોય ને એટલે એને તેલમાં સોતરી દેવાનું, એટલે દસ મિનિટમાં આપણો મુઠિયા તૈયાર થઈ જશે.
હમ શેલો ફ્રાય જેવા ખાલી થોડા કરી દેવાના.
તો હું તમને બતાવું આગળ આગળ કે આપણે કેવી રીતે મુઠિયાને વઘારવાના. તો જો રહી ગઈ, સરસ ફૂટી ગઈ છે. હવે ગેસ થોડો ધીમો કરી દેવાનો આપણે. પછી અંદર નાખવાની હિંગ અને મીઠા લીમડાના પત્તા નાખવાના. પછી મુઠિયા બધા એક એક ગોઠવી દેવાના આવી રીતે તેલમાં. જો જો આવી રીતે સરસ છે ને આપણે મુઠિયા બધા ગોઠવી દેવાના તેલમાં.
અને હવે આપણે એને ઢાંકીને થોડી વાર થવા દઈએ. તો જો આવી રીતે આપણે સીબું ઢાંકીને એને થવા દેવાના થોડી વાર.
એકદમ ધીમો ગેસ રાખવાનો કે એકદમ ધીમા ધીમા તાપે સરસ ચડશે આપણે, સરસ એકદમ ક્રિસ્પી બનશે.
હમ
તો હવે આપણે ચેક કરી લઈએ. એક વખત તો છે ને આઈને હું કરી જઈ હતી, હું ઉલટાઈ જઈ હતી મુઠિયાના. તો જુઓ કેવા ક્રિસ્પી બન્યા છે ને, એકદમ કોફી કલર જેવા મસ્ત સરસ તૈયાર થઈ જશે.
પાંચ મિનિટ જેવું થશે પછી આપણા ભાતના મુઠિયા છે ને મસ્ત તૈયાર થઈ જશે. મેં આ કેટલી વખતે બીજી વખતે રેસીપી બનાવીએ છીએ. ભાત પડ્યું રહે ને, પણ અમે કેવું બનાવીએ, એક ભાતની ટિક્કી આપણે બનાવતા હોઈએ છીએ એવી રીતે હું બનાવી દઉં. પણ આ વખતે એવું વિચાર્યું કે મેં કીધું ચલો આ વખતે મેં કીધું મુઠિયા બનાવીએ અને આવી રીતે ફ્રાય કરીએ. એટલે આ વખતે નવું ટ્રાય કર્યું છે, એટલે આવી રીતે બનાવ્યા છે મુઠિયા. તો જુઓ શેઠ આવી ગયા છે આપણે ઘેર.
How are you?
કેવું રહ્યું બોલો, તમારા આજનો દિવસ કેવો રહ્યો?
સરસ સરસ, એકદમ ફાઇન.
ફાઇન રહ્યો?
હમ.
મજા આવી તમને?
હો, મજા આવી ચકાચક.
હમ તમને મજા આવી?
હવે થાકીને બેઠા હવે.
બેઠા, સાચી વાત.
હાથ પગ મોઢું ધોઈને.
હમ
આ પિક્ચર જોવાય છે હવે પુષ્પા ટુ.
હા, મૂવી ચાલુ કરવાનું હો, પુષ્પા ટુ. નેન્સી મહેનત કરે છે કે
થતું જ નહીં કનેક્ટ.
એટલે અવધેશે કીધું છે કે તું ના થાય ને.
થઈ જાય છે પણ છે કંઈ પ્રોબ્લેમ છે, કનેક્ટ બી થઈ જાય.
હા, એટલે અવધેશે અવધેશ કેમ કે વિડીયો કોલ કરજે પછી, કેમ કે ના ફાવે તો હું તને કેમ કે સેટિંગમાં જઈને કેમ કે બતાય, બરાબર?
તો થઈ ગયા છે સાડા નવ અને અમે જમવા બેસી ગયા છીએ. તો જુઓ ક્યાં મસ્ત થયા છે ને. તો મમ્મી ટેસ્ટ કરો,
હમ ગરમ ગરમ
ક્યાં લાગ્યા?
એકદમ મસ્ત બને.
હમ અત્યારે છે શિયાળામાં બને ને ત્યાં સુધી છે ને લીલું લસણ નાખવાનું, એટલે મસ્ત લાગે. શું કે?
લીલું લસણ નાખવાનું, સૂકું લસણ નાખવાનું, બે લસણ નાખવાના. કે લીલા લસણનો ટેસ્ટ અલગ હોય છે અને સૂકા લસણનો ટેસ્ટ અલગ હોય છે. એટલે બે લસણ તો અંદર નાખવાના જ અંદર. એના લીધે તમારું કોઈ બી તમે આવી વાનગી બનાવશો ને તો આખું ટેસ્ટ જ અલગ આવશે. તો હું નેન્સુ બે જણ જમવા બેસી ગયા છીએ. મુઠિયા બનાવ્યા હતા, મુઠિયા દૂધ. પણ નેન્સુ પપ્પાને ખાવું નહીં, એમના સારું નહીં પેટમાં. કાલ ભાજી બહુ ખાધું હતું બહારનું, એટલે આજે એમનું પેટમાં સારું નહીં, એટલે એ ખાવાની ના પાડે, એટલે હું નેન્સી બે ખાઈ લઈશ.
હા, તો હવે આપણે જમી લઈએ.
આજે શેઠને પેટમાં થોડો પ્રોબ્લેમ થઈ ગયો. તમારા પેટમાં શું થયું?
બરાબર.
હા, પેટમાં થોડું ભારે ભારે થઈ ગયું એમને, એટલે એ ખાવાની ના પાડે.
હમ
એમને થોડું મોડા સારું થશે તો ખાસી, નહીં તો પછી આજે નહીં ખાય.
તો હવે આપણે જમી લઈએ.
તો આવી જાઓ બધા જમવા માટે. જુઓ મુઠિયું, એટલે શું કહેવાય આનો, ભાતના મુઠિયા અને દૂધ ગળ્યું ગળ્યું સંગાતે.
મુઠિયા.
તમે આ મુઠિયા છે ને તો સોસ જોડે,
સોસ જોડે, પછી ગ્રીન ચટણી અત્યારે આવે એની જોડે બી.
હા, તો તમને એના જોડે સરસ લાગશે. પણ અમને રાત્રે છે ને અમે ગળી દૂધ જોડે જ ખાઈએ છીએ ને, એટલે અમે આલુ પરોઠા હોય ને તો ગળી દૂધ જોડે ખાઈએ, અમે ચટણી નહીં બનાવતો.
હમ
તો ચલો આવી જાઓ બધા જમવા માટે ભાતના મુઠિયા અને દૂધ.
હમ જમવા માટે.